જય હિન્દ ફ્રેન્ડ્સ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE exam અત્યારે કન્ડક્ટ થઈ રહી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા પહેલી વખત કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવી રહી છે. લાખો વિદ્યાર્થીઓએ પોતાના form ભરેલા છે અને 5000 પ્લસ ભરતી માટે પોતે દાવેદારી નોંધાવી છે. તો આ પરીક્ષામાં આપણી રણનીતિ કેવી હોવી જોઈએ? 40 માર્ક્સ કેમ લેવા? આવા પ્રશ્નો ઘણા વિદ્યાર્થીઓના મનમાં અત્યારે મૂંઝવણ સ્વરૂપે ચાલી રહ્યા છે. તો એનું સોલ્યુશન લઈને આ વિડીયો સ્વરૂપે હું આવી રહ્યો છું. તો અત્રે તમને 5 સ્ટ્રેટેજી આપવાની છે. આ 5 સૂત્રીય કાર્યક્રમ આપને CCE exam છે એમાં પાર પાડી દેશે. સૌથી પહેલો જ પોઈન્ટ છે આપણો કમ્પ્લીટ the syllabus. તમારો સિલેબસ પૂરો કરો. અલગ અલગ યુટ્યુબ ચેનલના માધ્યમથી કયા પોઈન્ટ અગત્યના છે, આ પોઈન્ટ ઉપર ધ્યાન રાખો, આ બધું કહેવામાં આવે છે. પરંતુ મિત્રો, સરકાર દ્વારા ભરતી જે બોર્ડ છે, બોર્ડ દ્વારા તમને સિલેબસ આપી દેવામાં આવેલો છે, બરોબર? રિઝનિંગના જેટલા ટોપિક છે, મેથ્સના ટોપિક છે, અંગ્રેજી ગ્રામર અને ગુજરાતી ગ્રામર, આ 4 સબ્જેક્ટ મેઇન છે, એની અંદરના પેટા ટોપિક્સ છે. આ ટોપિક્સ, આ સિલેબસ કમ્પ્લીટ કરવો જરૂરી છે. એ સિલેબસ કમ્પ્લીટ કર્યા વગર આપણે પાર નહીં પડે. જેમ કે આ ટોપિક તમારી સામે છે, રિઝનિંગના 7 ટોપિક છે, એમાંથી 40 માર્કના પ્રશ્નો પૂછાવાના છે, કન્ફર્મ છે, બરોબર? તો આ સાતે સાત ટોપિક ઉપર જો કામ કરવામાં આવે તો આપને ગમે એવો અઘરો પ્રશ્ન પૂછાય તો પણ આરામથી આપણે એનું સોલ્યુશન લઈ આવી શકશું. હવે તૈયારી કેમ કરવી ને એ બાબતમાં જરાક જાણી લઈએ. માની લો પહેલું જ ચેપ્ટર આપણે ઉપાડેલું છે પ્રોબ્લેમ ઓન એજ, એટલે કે ઉંમર સંબંધિત પ્રશ્નો. હવે ઉંમર સંબંધિત પ્રશ્નો માની લો છે તો શું કરવાનું? ઉંમર સંબંધિત પ્રશ્નો છે તો કે ઉંમર સંબંધિત આ પ્રશ્નો છે તો એમાં કેટલા પ્રકારના પ્રશ્નો પૂછાય છે? માની લો કે એક વ્યક્તિની ઉંમર આપેલી છે અને 5 વર્ષ પછી એની ઉંમર કેટલી હશે, અને બીજા વ્યક્તિની સાથે એની સાથે કમ્પેર આપેલી હોય, કોઈની સાથે કમ્પેર આપેલી હોય, આ બીજો પ્રશ્ન. અને એક ત્રીજા ટાઈપનો પ્રશ્ન છે ગુણોત્તર પ્રમાણને લગતો, બરોબર? માની લો ઉંમર સંબંધિત પ્રશ્નો તમે જોવો છો, એ કોઈ પણ એક સ્ટાન્ડર્ડ પુસ્તક બજારમાં મળતું હોય એના ઉપર ભરોસો રાખી અને લઈ લો, અને એમાંથી કેટલી પદ્ધતિના પ્રશ્નો પૂછાય છે એને અલગ તારવો.
આ અલગ તારવેલા પ્રશ્નો ઉપર કામ કરવાનું છે કે આ એક પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનું સોલ્યુશન આમ છે, બે નું થાય તો આ રીતે, ત્રણનું આ રીતે. આ રીતે જનરલી આ જે 7 ચેપ્ટર્સ છે આ બધામાં મેક્સિમમ 3 થી 5 જ રીતો નીકળે છે. તો એ 5 રીતો ઉપર જો આપણે માસ્ટરી લઈ લઈએ ને તો પછી પરીક્ષામાં ક્યારેય મૂંઝવણ આવવાની નથી. હવે માની લો રિઝનિંગનો પ્રશ્નો છે 40 પ્રશ્નો, એ 7 ટોપિકમાંથી 40 પ્રશ્નો નીકળવાના છે, એટલે એવરેજ એક ટોપિકમાંથી 5 પ્રશ્નો તો નીકળવાના જ છે. તો મિત્રો અહીંયા દરેક રીતના દાખલા હશે, માટે કોઈ પણ રીતને ઓપ્શનમાં કાઢશો તો એ તમારા પગ ઉપર કુહાડી મારવા જેવું જ થશે, બરોબર? એટલે પહેલો જ મંત્ર છે આપણો કે સિલેબસ પૂરો કરો. ઓકે, કમ્પ્લીટ the syllabus. જો પાસ થવું હોય ને 40 માર્કની રણનીતિ તો આ લખેલી છે, બાકી આ રણનીતિ ફોલો કરશો ને તો મેરિટમાં ટોપ ઉપર આવશો. Complete the syllabus. Number 2, focus on practice. હવે આપણે દરેક ચેપ્ટર વાઇઝ શું ઇમ્પોર્ટન્ટ છે એ અલગ તારવી નાખ્યું છે. 4 થી 5 રીતે ઉપર આપણે પ્રેક્ટિસ કરીએ છીએ અને બજારમાં ઘણી બધી ટેસ્ટ સિરીઝો પણ મળે છે, એકાદી ટેસ્ટ સિરીઝ પણ લઈ લેવી તો એ પ્રેક્ટિસ કરવા માટે તમને એ ઉપયોગી થશે. નંબર 3, ઇમ્પ્રુવ સ્પીડ. મોટા ભાગના વિદ્યાર્થીઓનું કહેવું એવું છે કે પરીક્ષામાં પેપર પૂરું થતું નથી. મિત્રો, પેપર પૂરું કરવા માટે પ્રોપર પ્લાનિંગ જોશે. પ્લાનિંગ છે ને કેવી રીતે સ્પીડ મેન્ટેન કરવી ને એનું કરો. કયો સેક્શન પહેલા લેવાથી તમારું જે પેપર છે એમાં તમે વધુ સારી રીતે પૂરું કરી શકો છો એની તમે રણનીતિ બનાવો. માની લો કોઈ વિદ્યાર્થીનું ગુજરાતી સારું હોય, કોઈનું અંગ્રેજી સારું હોય, કોઈનું મેથ્સ સારું, કોઈનું રીઝનિંગ સારું, તો તમે તમારી ખામીઓ અને ખૂબીઓથી વાકેફ બનો અને તમારી ખૂબીઓને ઉજાગર કરી અને ખામીને કેવી રીતે આપણે ઢાંકી શકીએ આવું કામ કરવાનું છે, બરોબર? કોઈ 80 થી 90 પ્રશ્નો એટેન્ડ માંડ કરી શકે છે, 80 પ્રશ્નો સાચા જવાબ આપવા વાળા બહુ ઓછા છે. એટલે મેરિટમાં જે એમ કે છે બધા કે બહુ ઉપર જશે એ ખોટી વાત છે. મેરિટ રેગ્યુલર એક્ઝામ જેટલું જ રહેશે. એટલે ખાસ જો તમે સ્પીડ ઇમ્પ્રુવ કરી ગયા તો 100% તમારું નામ ફાઇનલ લિસ્ટમાં હશે. હવે ચોથો point, be conscious while answering. જવાબ દો ને ત્યારે જવાબ દેતી વખતે એકદમ કોન્શિયસ રહેવાનું, મગજ શાંત રાખવાનું અને કોન્ફિડન્ટ ફીલ કરવાનું. કમ્પ્યુટરમાં પહેલી વખત ટેસ્ટ દેતા હોય, થોડી નર્વસનેસ લાગતી હોય, શું થશે, હું પાસ થઈશ કે નહીં, ઘણા ટાઈમથી આ તૈયારી કરું છું, આવા બધા વિચારોને છે ને બહાર મૂકી દેવા અને માત્ર અને માત્ર પરીક્ષા અને તમે બસ આ બે જ છો એમ સમજી અને કોન્શિયસલી તમે જો આન્સર રાઇટિંગ કરશો તો તમે 100% ફાવી જશો.
અને બીજું, કોલ્ડ બ્લડેડ કિલર કેમ કામ કરતા હોય કે મગજ ઉપર પ્રેશર ન હોય પણ એનું કામ પરફેક્ટ થતું હોય, એવી રીતે કોલ્ડ બ્લડેડ કિલર થઈને પેપરને કિલ કરી નાખવાનું છે, બરોબર? તો આન્સર રાઇટિંગમાં ખાસ ધ્યાન રાખજો. જ્યારે તમે ટીક માર્ક કરો તો જોવો, જે પ્રશ્ન તમને આવડે છે એને ફટાફટ સોલ્વ કરો અને બાકી ત્યાંથી સ્કીપ થઈને આગળ નીકળી જાઓ, કારણ કે બીજા પ્રશ્નો તમારી રાહ જોવે છે, નકર પેપર પૂરું નહીં થાય. Develop mental toughness. ઘણા વિદ્યાર્થીઓને છે ને પેનિક સિચ્યુએશન તરત એના ફેસ ઉપર, એના રાઇટિંગમાં દેખાવા માંડે છે, એટલે એ કોન્ફિડન્સ છે ને એ બધો ત્યાં સીટ ઉપર ખાલી થઈ જાય છે, બરોબર? પેપરમાં એક્ઝામિનર એવા 10 પ્રશ્નો મૂકે જ છે જેથી કરીને આ 90% લોકો છે ને એ હારી જાય. તો આપણે ત્યાં એ ધ્યાન રાખવાનું હોય, 10 પ્રશ્નોને હાવી થવા દેવું છે કે બાકીના 90 ઉપર ફોકસ કરવાનું, આ આપણે વિચારવાનું. તો મેન્ટલ ટફનેસ છે ને ખૂબ જરૂરી છે. એક્ઝામ છે ને એ નોલેજ કરતા મેન્ટલ ટફનેસ ઉપર છે ને આ વધારે છે. આ ખાસ યાદ રાખજો, આ મુદ્દો બહુ અગત્યનો છે. એક્ઝામ નોલેજ જો બધા પાસે છે, પણ મેન્ટલ ટફનેસ જેની હશે ને એ આ એક્ઝામમાં 100% છે ને એ પોતે પગ એનો બેસાવી દેશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખો, આ સિલેબસ છે, સિલેબસ ઉપર ફોકસ કરો. હવે જો આપણે સિલેબસની વાત કરીએ, રિઝનિંગના 7 ટોપિક છે. 7 ટોપિકમાં તમે ધારો ને એટલે આરામથી એક ટોપિકની 1 કલાક ગણો ને એટલે 7 કલાકમાં તમે આરામથી કમ્પ્લીટ કામ કરી શકો. હા, જેને નથી આવડતું એમાંથી સિલેક્ટ કરી નાખે. માની લો blood relation, age, Venn diagram, આ બધા સહેલા સહેલા ટોપિક છે, બરોબર? 40 માર્ક લેવા એટલે શું? તો કે ભાઈ એક ટોપિકમાં 4 સેક્શન છે, એકમાંથી 10-10 પ્રશ્નો ઉપાડવા, સમજાણું? હવે અહીંયા છે ને જે ઓલી વાર્તા સાંભળેલી છે ને કે ભાઈ આ ગ્લાસમાં કેટલું પાણી છે, તો બધા એમ કહેતા હોય કે અડધો જ ગ્લાસ ભરેલો છે, બરોબર? પણ અહીંયા તમારા ગ્લાસમાં અડધો ભરેલો છે અને અડધો ખાલી છે, આ બેમાંથી અડધો ભરેલો છે ને આ મેન્ટાલિટીથી આગળ વધવાનું છે કે તમને જેટલા માર્ક આવતા જાય, એટેન્ડ કરતા જાઓ, એમ તમારો કોન્ફિડન્સ વધતો જાય ને એટલે બુસ્ટઅપ આપણી જાતને જ દેતું રહેવાનું. તો આ રીતના કરવાથી છે ને 100% માર્ક્સ સારા આવી શકશે. નંબર સિરીઝ, મેથ્સમાં પણ જો નંબર સિરીઝના ક્વેશ્ચન બધાના હોય જ છે. તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા હશે અત્યારે કે પેલી શિફ્ટમાં આ પૂછાણું, મેમરી બેઝ ક્વેશ્ચન બધા બતાવતા હોય, અને એ બધામાં તમે જાશો ને અટવાઈ જાશો ને તો દર વખતે તમને નવું જાણવા મળશે. એના કરતા સિલેબસ આપેલો છે, સિલેબસ ઉપર ફોકસ કરો બસ, અને એની જ પ્રેક્ટિસ કરો. અંગ્રેજી ગ્રામરમાં ઘણા વિદ્યાર્થીઓ છે ને તૈયારી જ નથી કરતા, ફૂલ ટાઈમ રીઝનિંગ ને મેથ્સ કરતા રહે છે. અંગ્રેજી ગ્રામર ઓછા સમયમાં તમને વધુ માર્ક્સ આપી શકે છે. ગુજરાતી ને અંગ્રેજી બે 15-15 માર્ક્સ છે ને એટલું બધું ટફ હોતું નથી, બરોબર? પ્રોપર પ્લાનિંગ કરશો ને તો ચારે ચાર સબ્જેક્ટમાં તમે જબરજસ્ત પરફોર્મન્સ કરી શકશો.
બરોબર? તો મારું ખાસ તમને આ કહેવાનું છે કે આ પાંચ જે પોઈન્ટ્સ છે, ફરીથી જણાવી દઉં. કમ્પ્લીટ the syllabus, syllabus પૂરો કરો. એની હાવ સિલેબસ જે પૂરો નથી કરતા એ પોતાનું જ છે ને એ પતન અત્યારથી નક્કી કરી નાખે છે, યાદ રાખજો. ફોકસ કરો પ્રેક્ટિસ ઉપર. સિલેબસ પરીક્ષામાં હજી જો વાર હોય અથવા તો માની લો આવતીકાલે હોય, પરમ દિવસે હોય, તો પ્રેક્ટિસ છે ને શેની કરો કે હું કેવી રીતે એક્ઝામ દઈશ ત્યાં એનું મોક ડ્રીલ કરો. સ્પીડ ઇમ્પ્રુવ કેમ કરીશ, એક જગ્યાએ હું અટકી જઈશ તો હું કયો કમાન્ડ આપીશ કે તો ત્યાંથી હું આગળ વધી શકું. આ બધું નાનું નાનું પ્લાનિંગ તમારે કરવું પડશે. અને આન્સર રાઇટિંગમાં કોન્શિયસ, એની બદલે બી દબાવાઈ જાય આવું ન થાય એનું ધ્યાન રાખજો. ઓકે, અને આ બધું ભેગું થાય ત્યારે બનશે મેન્ટલ ટફનેસ. જય હિન્દ. ફરીથી તમને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા. સારામાં સારું પરફોર્મન્સ બતાવો અને તમારું ફાઇનલ મેરિટમાં નામ આવે એવી શુભેચ્છા. વધુ આના ઉપર આપણે કામ કરીશું. અત્યારે આટલું જ. ભારત માતા કી જય.